પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપનો કેમ્પ યોજાયો હતો. નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મળીને કુલ પચીસો જેટલા લોકોનું નિદાન કરવામાં આવ્યું છે. પ્રસ્તુત ચેકઅપ કેમ્પમાં ડોક્ટર ખ્યાતિ કારિયા, ડોક્ટર શિવમ ઠક્કર અને ડોક્ટર કરણ ઠક્કર સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી. વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ પડતી હતી તેઓને ત્યાં સમજ આપી હતી. તેમના વાલીઓને સંપર્ક કરવા માટે રેફરન્સ પણ આપ્યો હતો. જે બાળકોને વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા છે તેઓને પ્રોત્સાહિત કર્યા હતા. કેમ્પસ શુભારંભ પ્રસંગે હાજર રહેલા ટ્રસ્ટીવર્ય પ્રાધ્યાપક એન એમ કારિયાએ ડોક્ટર્સની ટીમને પુષ્પગુચ્છ અર્પણ કરીને આવકાર્યા હતા. હાલ ધાર્મિક પ્રવાસમાં હોવાથી હાજર ન રહી શકેલ ટ્રસ્ટીવર્ય હિતેન્દ્રભાઈ ચુડાસમાએ શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
નટુભાઈ કારિયા, ટ્રસ્ટી, પ્રેસિડન્સી સ્કૂલ. આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બર આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. તેની ઉજવણીના ભાગરૂપે એકસો સડસઠ પશ્ચિમ વિભાગ ધારાસભ્ય વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી પરિવાર આયોજિત આજે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેવા આપી રહ્યા છે ડૉક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડૉક્ટર નીલી કારિયા દેસાઈ, ડૉક્ટર શિવમ ઠક્કર, ડૉક્ટર કરણ ઠક્કર. એ લોકો આજે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને શાળાના બાળકો, વિદ્યાર્થીઓ અને શિક્ષકો મળીને, સવાર પાળી અને બપોર પાળીના શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળીને કુલ પચીસો વિદ્યાર્થીઓનું ડેન્ટલ નિદાન કરવામાં આવે છે. સાથે વાલીઓ પણ જોડાયેલા છે અને વાલીઓ આવશે તેનું પણ ડેન્ટલ નિદાન કરવામાં આવશે. જ્યાં બાળકોને જરૂર લાગશે અથવા તો જે લોકોને દાંતની કોઈ તકલીફ હશે અને જરૂર લાગશે તો તેઓને પ્રિસ્ક્રિપ્શન લખી આપશે. તેઓ પોતાના ડેન્ટિસ્ટ પાસે એની ટ્રીટમેન્ટ કરાવી શકે અને બાળકો વ્યવસ્થિત રીતે તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ, સમાજ તંદુરસ્તમય બને એવો એક ઉદ્દેશ સાથે આ એક ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.